પેટલાદમાં બિસ્માર રસ્તાને લીધે ટ્રક પલટી. કોલેજ ચોકડીથી દંતાલી રોડ પરની આ ઘટના છે. રસ્તાની સાઈડ બિસ્માર હોવાથી આ ટ્રક પલટી જવા પામી. ટ્રક પલટતા ટ્રક ચાલકને સામાન્ય ઈજા પહોંચી છે. પેટલાદ કોલેજ ચોકડીથી દંતાલી રોડ પર આવેલા રેલવે ફાટક નજીક દાણની ટ્રક પલટી ખાઈ ગઈ. રસ્તાની સાઈડની ખરાબીને કારણે આ ટ્રક પલટી ખાઈ ગઈ હતી. જો કે ટ્રક ચાલકને સામાન્ય ઈજા પહોંચતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈને શહેર પોલીસના જવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આસપાસના વિસ્તારો પણ દોડી આવ્યા હતા. તો ટ્રક પલટી જવાના દ્રશ્યો જે સામે આવ્યા, ખરાબ રસ્તાને લીધે આ પ્રકારનો અકસ્માત સર્જાયો છે. જોકે આ અકસ્માતમાં અન્ય કોઈ પણ વ્યક્તિ ઘાયલ નથી થયો. ટ્રક ચાલકને સામાન્ય ઈજા પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. સ્થાનિક પોલીસ તંત્ર પણ ઘટના સ્થળે પહોંચ્યું અને આસપાસના વિસ્તારના લોકોએ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ટ્રકની અંદર જે સામાન હતો તે પણ આખે જ આખું જ ખાલી થઈ ગયું હતું. દાળનું સામાન જે ટ્રકની અંદર હતું તે આખું જ ઠલવાઈ ગયું હતું.